જય માતાજી, જય ગુરુદેવ. તો જો અમે જાવી છીએ બારગામ આજે શ્રીમતમાં, કેમ કે કાલે રવિવાર છે એટલે અગાઉ જાવી છીએ. શનિવાર છે આજે, બપોર પછી નીકળ. સવારમાં તો દાડીએ ગયા હતા. તો જો અત્યારે બપોર પછી નીકળવી છીએ 3 વાગે, તોય સાંજે પહોંચી જાઉં, કેમ કે ઠેઠ ભાલમાં જવાનું છે એટલે ઓરું તો કાંઈ છે નહીં. તો જો તૈયાર થઈ હમણાં નીકળવાની તૈયારી કરશું. કપડાં ઠેલો જો ભરું છું, તો પછી જ આવી અમે. કપડાં ભરી લઉં ઠેલીમાં, કપડાં ભરી લઉં ઠેલામાં, પછી નીકળવી. ગાડી લઈને જવાનું છે બહુ આઘું, ઠેઠ ભાલમાં નીકળવી છીએ, જવાની તૈયારી કરવી છે. તો મિતના પપ્પા પણ તૈયાર થઈ ગયા છે. હાલો, હું શું વાત કરે છે, આવજો એમ કે છે.
મારા જોડા ક્યાં પડ્યા?
તો હાલો અમે આવી છીએ. જો તૈયાર થઈ ગયા છે. હાલો હવે આવી, ચાલો આવું. તો જો અમે તૈયાર થઈ ગયા છીએ, માતાજીને પગે લાગી લો. હવે અમે જાવી છીએ. હાલો, તો જો મિતના ઉપર ગાડી ચાલુ કરી છે અને હવે અમે જાવી છીએ. બહાર તો કાઢ.
હોય જ જાય છે બહાર, શું કાઢ?
હા, બહાર કાઢ લો, બહાર જાપા બહાર બહાર આગળ સાથી એવું. ચાલો અમે જાવી છીએ કે ભાલમાં બહુ આગળ જવાના છીએ, હજી તો સાંજે પહોંચશું. તો જો પેટ્રોલ પુરાઈ ગયું છે, ગાડી આવી ગઈ. હાલો બેસી જવી. તો જો અહીંયા પાણી પીવા બેઠા છીએ અમે. જો અહીંયા પાણીનું પરબ છે. જો અહીંયા મંદિર છે માતાજીનું. જો અહીંયા, કારણ કે હજી તો બરવાળા નથી પહોંચ્યા, બરવાળા વટી તો ક્યાંય આગળ છે હજી. તો જો પાણી પીવા બેઠા છીએ અને પાણી બાણી પી લેવી. ઠંડુ પાણી છે, ઠંડુ પાણી પી લેવી. આમથી તરસ બહુ લાગી છે. તો જો આ ઓતારિયા ગામ આવી ગયું છે. જો આ ઓતારિયા, અહીંયા બાવળિયા વધારે હોય. ઓતારિયા ગામ.
આ ઓતારિયા ગામ છે. આવું છે. જો, કેટલા બધા ઢોર દેખાય છે સામે. ઝાઝા બધા ભેંસ. તો જો આ ગોરાસુ ગામ આવી ગયું છે. અહીંની પેટીઓ બહુ સરસ વખણાય. જો, જો અહીંયા આખા ગામમાં પેટીઓ બધે મળતી હશે. જ્યાં જોવો ત્યાં પેટીઓ પેટીઓ હશે, કેમ કે અહીંયા બહુ બનાવે એટલે. જો. જો, તમને બતાવું ઠેઠ લગી. ઘઉં ભરવાની પેટીઓ જ્યાં જોવો ને ત્યાં. તો આ ગોરાસુ ગામ હતું. અહીંયા ઘઉં ભરવાની પેટીઓ બહુ સરસ મળે છે. વખણાય અહીંની પેટીઓ, ઘઉં ભરવાની પેટીઓ બહુ વખણાય. ટ્રેક્ટર આ બને છે આ બાજુ કંપની. તો જો અમારું ગામ આવી ગયું છે હવે. જો આ અમારું ગામ છે. નાની નાની શેરી છે, હાકડી હાકડી. તો જો અમે ઘરે આવી ગયા છીએ મારા મમ્મીના. તો અમારું ગામ આવી ગયું છે. જો આ મારા મમ્મી છે. જો આ મારા મમ્મી છે. જો હું પગે લાગુ છું. અને જો આ મારા ભાઈ છે, દાદાનો છોકરો. સારું છે ને? સારું છે ને બાબુ?
કે મેં આ જય માતાજી.
જય માતાજી. જો આ મારા બાબુ છે. મારા મોટા બા.
તે જો મકાનનું કામ ચાલુ છે.
મકાનનું કામ ચાલુ છે.
હા, જો આમાં દાદાનો છોકરો છે, મારા ભાઈ. જા, મકાન સારા બનાવો છો. જા, મકાનનું કામ ચાલુ છે. ઘણા દિવસ પછી આવીશું આયા, કેમ કે ઘણા ટાઈમથી આવી જ નથી હું. આઘું બહુ છે એટલે આવવાનું ઓછું હોય મારે, ઓછું. જા, આ મારું ઘર છે મારા મમ્મીને એનું. જો એને તો ઢોકળા મૂકી દીધા છે બાફા. હું જોઈ જાઉં. ઓહો, બહુ ગરમ છે. જો ઢોકળા મૂક્યા છે. મને તો ઢોકળા બહુ વાલા. સારું કર્યું બનાવી નાખ્યા છે. જો ઢોકળા બને છે. કેમ મારા પપ્પા નથી બા? ક્યાં?
આ ગણપત દાદાને પાછળ ગયા જમવા.
છે.
ત્યાં જમવાનું છે.
જો મારા પપ્પા નથી અત્યારે ઘરે, હમણાં આવશે. જો બધા મહેમાન આવવા માંડ્યા છે, હમણાં આવશે બધા. હું તો અહીંયા જો એ મને તો અહીંયા બહુ ગમે.
જોયા કે એટલે આમ તો એક બે કામ થઈ જાય, ભાઈને બનાવશે સવારમાં શીરામણ ઉપાડી દીધું.
એટલે નહીં આવે છે ને?
એટલી માયલીન વારસી તઈ.
તો જો ઢોકળા ખાવી છે બધાય આવીને. આમ તે ભૂખ બહુ લાગી છે. જો આરતીનો ટાઈમ થઈ ગયો છે. લઈ લો સાગુબેન, બાબુ.
અમારે ખાવા છે.
હા મિલન. હા દાદા.
બધાય બીજ.
તારે?
આજ જ છે બી.
તો જો અમે ઢોકળા ખાવી છીએ.
તમે ન્યા ગયા છો.
માથે નો હાલે. તમારા મામના છે. હા મોળા.
સાળંગપુર જ્યાં.
તો જો ઢોકળા ખાવી છે, મસ્તીના બન્યા છે પોચા. જો જો તીખા.
ફોન લઈ દેવાનો મેં કે થોડાક હું નાખી.
મારા દાદા છે.
લેવાનો.
મારા બાબુ બસર કરશે જો.
જોયું તો આ મોટી ફલાભાઈ, આ ફલાભાઈ, આ અમારી મોટી, આ જમે મોટા, હજુ બે આવશે ત્રણ, એક શેળાવાળા.
હજી બધા બાકી.
હાથમાં ઢોકળું.
ખાવ લે.
મારે ને મને એનું મજા આવે.
જો ઢોકળા ખાવી છે બધાય, બતાવે છે તમને બધાને.
તો ભાગો.
હાલો ચા પીવા. જો ચા પીવે છે. જો ચા બનાવી છે. હા, ચા પીવા હાલો. જો પી લીધી તે.
હવે મહેમાન થઈ ગઈ.
આગળ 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 આગળ. જો આ મારી બેન છે, દાદાની દીકરી, ચા પીવે છે બધાય. આવ્યા એટલે ચા બનાવે છે. જો મારા મમ્મી બધાને ખાટલા આવે છે, મહેમાન આવવા માંડ્યા છે એટલે. જો આ મારી બેન છે, પછી આ મારી બેનની ભાણકી છે. જો એક આ મારી બેન છે.
હરખ પદુડી, હરખ.
હરખ પદુડી. જો એક બેન જો સામે હાલી જાય છે, એને બેનપણી મળી ગઈ એટલે જો હાલવા માંડી. જો આ અમારી શેરી છે, અહીંયા બધા રોજ બેઠા હોય, બહુ મજા આવે બેહવાની.
રોજ બધા બેઠા હોય અહીંયા.
એ વાંહે હતા જુનાગઢ બાજુ.
રોજ મારા મમ્મીની બધા અહીંયા બેઠા હોય બજારમાં, કેમ કે અહીંયા કાંઈ કામ હોય નહીં એટલે.
મારા બીજે છોકરા રહ્યો ને એ ડાસમાં જ જાય છે.
તો જો અમે જાવી છીએ મારા ભાઈને ઘરે, કેમ કે એનું ઘર આઘું બહુ છે.
એ ડાસમાં જ જાય છે
તો જો અમે બધા આવી છીએ, આમાં બેન છે, આ બધા મારા મમ્મી બધા બીજા ગાડીમાં આવે છે અને હું હાલીને જાઉં છું, કારણ કે મને હાલવાનો આમ તો બહુ શોખ છે એટલે.
કોલેજમાં બાપા.
તો જો અમે હાલ્યા જ આવી છીએ
બસ આવી કે બસ આવી આઠની છે ધંધુકા.
ગામમાં. જો આ બજાર છે, સારું છે ને. તો જો આ અમારું ગામ છે. તો અમે જાવી છીએ
સામે
હમણાં ત્યાં જઈ અને મારા ભાઈને ઘર બતાવીશ.
ઉમા વાળીમાં લઈને આયા.
જો આ અમારું બસ સ્ટેન્ડ છે.
કેટલી બસો આવે?
એક જ કરાવી ધંધુકા વાળી
જો આ
આઠની બાકી તો.
કામડી બે આવી ધંધુકા.
જો આ.
આમથી ના આયા.